ખડેપગે હાજર રહેવા સૂચના આપવામાં આવી છે આ પત્રકાર પરિષદમાં જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી મહામંત્રી નિરલ પટેલ સહિત જિલ્લા ભાજપના અગ્રણી અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ગુજરાતમાં હાલમાં ચાલી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે એના માટે ગુજરાતના મૃદુ અને મટકામ મુખ્યમંત્રી શ્રી અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સતત ખેડૂતોના જે આ નુકસાન માટે ચિંતિત છે અને આ ખેડૂતોને જે નુકસાન થયું છે ઊભા પાકને જે નુકસાન થયું છે એના માટે જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આદેશ કરેલો છે કે આનું તાકીદે સર્વે કરવામાં આવે જે તે ખેડૂતને પોતાના પાકનું કેટલું નુકસાન થયું છે અને એ સર્વે કરી અને સાથે એને તાકીદે જે વળતર ચૂકવવા પાત્ર છે તો એ વળતર પણ ચૂકવવા માટેની કાર્યવાહી તાકીદે કરવામાં આવે કેમ કે ભરૂચ જિલ્લામાં પણ કપાસ છે તુવર છે ઘઉં છે ડાંગર છે શેરડી કેળ અને શાકભાજી આવા ઊભા પાકો છે કેળ અને શેરડી એ તો તૈયાર છે અને લણણી માટેની જે હમણાં પ્રક્રિયા શરૂ થવાના તબક્કામાં અને એવા સમયે પણ આ કમોસમી વરસાદના કારણે શેરડીના પાકને કેળના પાકને પણ નુકસાન થાય એ બળી જાય એવી ભીતી સેવાઈ રહી છે અને ઊભા પાકોને પણ ગંભીર પ્રકારનું જે નુકસાન પહોંચેલું છે અને એમને તાકીદે વળતર મળે એ માટે મુખ્યમંત્રી શ્રી સતત રોજે રોજ આનું અપડેટ લઈ અને મીટિંગ કરી રહ્યા છે અને આ વહેલામાં વહેલી ટકે ખેડૂતોને આવે એવી એમની લાગણી છે અને આપ સૌ પત્રકાર પણ આ લાગણી રજૂઆત અમારા સમક્ષ કરી છે અમે પણ આ રજૂઆત સરકાર શ્રી સમક્ષ આપના માધ્યમથી પ્રસ્તુત કરીશું કેતન મહેતા સાથે ચક્રવાત ભરૂચ